નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. કાયદો અને વ્યવસ્થાના નામે દેશના નાગરિકો પાસેથી હવે શાંતિપૂર્ણ રીતે ધરણા પ્રદર્શન અને આવેદનનો અધિકાર પણ છીનવી લેવાયો હોય એ રીતની હાલ સ્થિતિ સર્જાઈ હોય એવું લાગી રહ્યું છે. ગઈકાલે 1 જુલાઈના નર્મદાના નાંદોદ, ગરુડેશ્વર અને તિલકવાડા તાલુકાના મધ્યાહન ભોજન કર્મીઓ ગુજરાત સરકાર દ્વારા તેમની પાસેથી મધ્યાહન ભોજનનું સંચાલન છીનવીને એનજીઓને સોંપી દેવાના પગલાં સામે વિરોધ નોંધાવવા નર્મદા કલેક્ટરને આવેદનપત્ર આપી પોતાની માંગણી ગુજરાત સરકાર સુધી પહોંચાડવા માટે તેઓ મોટી સંખ્યામાં નર્મદા કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા, જેમાં પુરુષોની સાથે મોટી સંખ્યામાં મહિલાઓ પણ હતી. તેઓ શાંતિપૂર્ણ અને શિસ્ત રીતે કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડની બહાર રોડની સાઈડ પર કોઈને ટ્રાફિકમાં અડચણ ન થાય તે રીતે તેઓ બેઠા હતા, પરંતુ કથિત રીતે પોલીસની દરમિયાનગીરી, જાહેરનામું લાગુ હોવાનો હવાલો આપી તેમને વિખેરાઈ જવાની સૂચના આપવામાં આવતા મોટી સંખ્યામાં એકત્રિત થયેલા મધ્યાહન ભોજન કર્મીઓએ પાથરેલા પાથરણા ઉઠાવી લઈ તેઓ ત્યાંથી હટી ગયા હતા, પોતાનું સ્થળ તેમણે છોડી દીધું હતું. ત્યારે મધ્યાહન ભોજન કર્મીઓના સંગઠનના હોદ્દેદારોએ પાંચ માણસો સાથે કલેક્ટર સાહેબશ્રીને રૂબરૂ મળી આવેદનપત્ર આપવા દેવા પોલીસને રીતસરની આજીજી કરી હતી. ત્યારે પોલીસે આ મામલે સંપર્ક સૂત્ર સાધીને કલેક્ટર હાજર નથી અને અધિક કલેક્ટર મિટિંગમાં હોય, જિલ્લા પુરવઠા અધિકારીને તેમનું આવેદન સુપરત કરી દેવા જણાવતા પાંચ જેટલા મધ્યાહન ભોજન કર્મી સંગઠનના લોકો જિલ્લા પુરવઠા અધિકારી પાસે પહોંચીને પોતાનું આવેદનપત્ર આપીને ત્યાંથી નીકળી ગયા હતા. ત્યારબાદ આ સંગઠનના હોદ્દેદારોએ મીડિયા સાથે વાતચીત કરવાની કે ઇન્ટરવ્યૂ આપવાની પણ ના પાડી દીધી હતી. તેઓ ગભરાયેલી હાલતમાં સ્થળ છોડી ગયા હતા. દેશ અને રાજ્યમાં લોકો શાંતિપૂર્ણ રીતે પ્રદર્શન પણ કરી શકે છે અને તંત્રને, સરકારને પોતાનું આવેદનપત્ર પણ આપી શકે છે, પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે લોકોના આ મૌલિક અધિકારો પણ હવે છીનવાઈ રહ્યા છે.